ગુજરાતના રાજકારણમાં હાલ બે નામ સતત ચર્ચામાં છે. એક છે chaitar vasava અને બીજા hira jotva. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava દ્વારા આખું ભરૂચ મનરેગા કૌભાંડ જે છે એ બહાર પાડવામાં આવ્યું હતું અને ત્યારબાદ આ કૌભાંડને લઈ અને કોંગ્રેસ નેતા હીરા જોટવાની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ એક કેસમાં ચૈતર વસાવાની પણ ધરપકડ કરવામાં આવી હતી અને હાલ આ બંને નેતાઓ જેલવાસ ભોગવી અને બહાર આવ્યા છે. અને આ વાતને લઈ અને જે તે સમયે જ્યારે આ કૌભાંડ chaitar vasava દ્વારા બહાર પાડવામાં આવ્યું હતું અને હીરા જોટવાની ધરપકડ કરવામાં આવી હતી, ત્યારે હાલ જે છે આપમાંથી છેડો ફાડનાર કરસનદાસ બાપુએ હીરા જોટવાના સમર્થનમાં નિવેદન આપ્યું હતું અને હાલ આ બંને નેતાઓ બહાર આવ્યા છે અને આ વાતને લઈ અને કરસનદાસ બાપુએ શું કહ્યું એના વિશે ચર્ચા કરવાની છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભરૂચ મનરેગા કૌભાંડ જે છે એ આખો કૌભાંડ ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava દ્વારા બહાર પાડવામાં આવ્યો હતો અને ત્યારબાદથી જ આ કૌભાંડ જે છે એ ચર્ચામાં આવ્યું હતું અને આ ચર્ચા બાદ જે છે એ આ વાતને લઈ અને કોંગ્રેસ નેતા અને ત્યાંના પૂર્વ ધારાસભ્ય હીરા જોટવાની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે આપમાંથી છેડો ફાડનાર કરસનદાસ બાપુએ હીરા જોટવાના સમર્થનમાં નિવેદન આપ્યું હતું અને ત્યારથી જ ચર્ચાનો વિષય બન્યો હતો. ત્યારે હવે બંને નેતાઓ જે છે જેલવાસ ભોગવી અને બહાર આવ્યા છે, ત્યારે આ સમગ્ર બાબતને લઈ અને બંને chaitar vasava અને હીરા જોટવાને લઈ અને મેં જ્યારે કરસનદાસ બાપુ સાથે વાત કરી ત્યારે તેમણે શું કહ્યું સૌપ્રથમ એ સાંભળી લઈએ. બાપુ, સૌથી પહેલાં તો હું આપને પૂછવા માંગીશ કે hira jotva જેલની બહાર આવ્યા છે અને બહાર આવતાની સાથે જ એમણે નિવેદન આપ્યું છે કે હું કોઈથી ડરતો નથી, તો આ વાત એમણે કોના માટે કઈ હોઈ શકે બાપુ?
જી જી, હીરાભાઈના સ્ટેટમેન્ટ ને તો હીરાભાઈને જ ખબર હોય, તો હું ના કહી શકું કે એણે કોના માટે કહ્યું હોય. પણ એમને જે
તો પણ બાપુ જી
એમનું જે તે સમયની સ્પીચ મેં સોશિયલ મીડિયાના માધ્યમથી સાંભળી હતી, ત્યારે એમણે જે સત્યમેવ જયતે વાળી વાત કરી, ન્યાયાલયને જે રિસ્પેક્ટ આપતી વાત કરી, અને જો ન્યાયાલયને રિસ્પેક્ટ આપતા હોય અને આપને સોને એવી ખબર હોય કે હું સત્ય છું, તો એ વાત સાથે હું સહમત છું કે તો પછી કોઈનાથી ડરવાની લોકશાહીના નાગરિક તરીકે જરૂર હોતી નથી.
જી જી
પણ એણે આવું સ્ટેટમેન્ટ શા માટે આપ્યું એનો જવાબ તો મારા ખ્યાલથી હીરાભાઈ જ આપી શકે.
બાપુ, આપણે આના પહેલા પણ આપે અનેકવાર નિવેદન આપેલા છે હીરા જોટવાને લઈને અને હવે તેઓ બહાર આવી ગયા છે, તો એ વાતને લઈને શું કહેવા માંગશો?
જી જી, મેં નિવેદનમાં જે તે સમયે એમની ધરપકડ થઈ ત્યારે મેં મારા સમાજને સંદેશો આપ્યો હતો અને ઇન જનરલ દરેક સમાજ માટે હતું કે આપણે ક્યાંક ને ક્યાંક આજે સોશિયલ મીડિયાના જમાનામાં એક ભોગ બની રહ્યા છે. કોઈ પણ માણસ ઉપર આરોપ લાગે એટલે આપણે એને ધોબી પસાર આપીએ છીએ, ધોવામાં બાકી નથી રાખતા, એના ઉપર ચોકડીઓ મારવામાં, ડાઘ લગાડવામાં બાકી નથી રાખતા. પણ એ જયારે ગુનેગાર સાબિત થાય ત્યારે ખરેખર આ બધું થવું જોઈએ, કારણ કે જે લોકશાહીને પ્રેમ કરે છે, દેશને પ્રેમ કરે છે, પોતાના વિસ્તાર અને સમાજને અને ધર્મને પ્રેમ કરતા લોકો ઉપર ખાલી આરોપને આધારે, કારણ કે સૌથી સસ્તી વસ્તુ આરોપ લગાડવી છે. આ ફોન મૂકીને હું પણ તમારા ઉપર કે તમે મારા ઉપર આરોપ લગાડી શકો. ખાલી આરોપને આધારે જયારે કોઈ માણસને બદનામ કરવામાં આવે છે ત્યારે કોઈ પણ ધર્મ, સમાજ કે પ્રાંત કે પક્ષનો હોય, એનો કામ કરવાનો જે જુસ્સો છે ને એ હ્યુમન સાયકોલોજી બેઝ ઉપર ડાઉન થતો હોય છે, જે ન થવું જોઈએ, જે લોકશાહી માટે ને ભવિષ્ય માટે રાષ્ટ્રને, વિસ્તારને અને પર્ટિક્યુલર એરિયાને નુકસાન છે. એટલા માટે મેં જે તે સમયે મારા સમાજને સંદેશો આપ્યો હતો. સાથે સાથે એ પણ ન ભૂલવું જોઈએ કે ડંકાની ચોટ ઉપર મેં એ પણ કહ્યું હતું કે જો સજા થશે અથવા તો સાબિત થશે તો પેલા ફટાકડા કરશન બાપુ ભાદરકા ફોડશે, પણ માત્ર આરોપ ને આધારે, કારણ કે આરોપથી ગુનેગાર સાબિત થવું ત્યાં સુધીનો જે ગાળો છે એ ખૂબ ખૂબ જે તે વ્યક્તિ માટે, પછી એ હીરાભાઈ નહીં, લોકશાહી પ્રેમી કોઈ પણ પ્રત્યે એક તીવ્ર હોય છે. અને આપણા બધાની કઠણાઈ છે. તમે પણ જાણો છો કે જ્યારે આરોપી નિર્દોષ સાબિત થાય છે ત્યારે એનું 10% નથી વગાડવામાં આવતું જેટલું આરોપ વખતે વગાડવામાં આવ્યું હોય છે. એટલે ખોટ જી
બાપુ, અહીંયા ટોકવા માંગીશ આપને કે આપે કીધું કે જ્યારે પણ hira jotva બહાર આવશે, આ નિવેદનને લઈને પણ મારે પ્રશ્ન કરવો જ હતો આપને કે આપે કીધું કે hira jotva બહાર આવશે અને સૌથી પહેલા ફટાકડા કરસનદાસ બાપુ ફોડશે.
જી જી નહીં નહીં નહીં, તમારી કહેવાની સમજવાની ભૂલ થાય છે.
જી
મેં એવું કહ્યું હતું કે આરોપને આધારે કોઈને દાગા ના લગાડો, કોઈને બદનામ ના કરો. જો ગુનો સાબિત થશે તો પેલા ફટાકડા હું ફોડીશ, મેં એવું કહેલું છે.
જી જી બાપુ. બાપુ, બીજી વાત આપે ચૈતર વસાવાને લઈને કરવી છે મારે. ચૈતર વસાવાને લઈને પણ જે છે, chaitar vasava પણ હાલ બહાર આવી ગયા છે અને આપ જ્યારે પાર્ટીમાં હતા જે તે સમયે ત્યારે આપે ચૈતર વસાવાને લઈને પણ વાત કરી હતી, તો આને લઈને શું કહેવા માંગશો?
જી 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 જે તે ટાઈમે પણ મેં કહ્યું હતું ને, આજે હું રિપીટ કરીશ કે લોકશાહીનો એ આનંદ છે. જે તે સમયે ચૈતરભાઈએ એનું કર્મ કર્યું, મને મારા સમાજને સંદેશો આપવાની અંદરથી સ્ફૂર્ણા થઈ અને મને મારો ધર્મ લાગ્યો, મેં મારો ધર્મ નિભાવ્યો, મતલબ મેં મારું કર્મ કર્યું. બંધારણીય રીતે પોલીસ તંત્રએ એમનું કર્મ કર્યું, રિસ્પેક્ટેડ ન્યાયાલયે એમનું કર્મ કર્યું. અને વાત ચૈતરભાઈની હોય તો ચૈતરભાઈ માનો કે અમુક કોઈ આરોપ મૂકતા હોય અથવા તો કોઈ પણ એક્ટિવિટી કરતા હોય તો એને યોગ્ય લાગે એ કરે. કરશન બાપુ ભાદરકાને પૂછવા ના આવે અથવા તો કરશન બાપુ ભાદરકાને લોકશાહીના રક્ષણ માટે અથવા તો સમાજના રક્ષણ માટે કંઈક કરવું હોય તો એ બિંદાસ કરે, ચૈતરભાઈને પૂછવા ના જાય. કહેવાનો મતલબ દરેકે પોતાનું કર્મ કર્યું, પણ સત્યમેવ જયતે, છેલ્લે કોર્ટે કોર્ટનું કર્મ કર્યું જે માથા બરાબર છે.
જી જી બાપુ, આપે વચ્ચે નિવેદન આપ્યું હતું કે હીરા જોટવાના જન્મ દિવસે જે છે એ કાર્યક્રમ એમના પરિવાર તરફથી રાખવામાં આવ્યો છે અને એને લઈને પણ આપે વાત કરી હતી, તો શું હવે એ કાર્યક્રમ એવી રીતે જ કરવામાં આવશે ફરી?
જી, એવો કોઈ કાર્યક્રમ મારા ધ્યાનમાં નથી. અને જે તે સમયે પણ ભાલકા તીર્થ કૃષ્ણના અમે સીધી લીટીના વારસદાર છે અને દેહ ત્યાગના માટે ભાલકા તીર્થ કૃષ્ણએ પસંદ કર્યું હતું. એ આખો ઇતિહાસ છે, કોઈને કહેવાની જરૂર નથી. ત્યાંનો ધજારોહણ હતો અને એ આખું આયોજન જે હતું એ જોટવા પરિવાર તો હતું, પણ સાથે સાથે ગુજરાત આહિર સેના દ્વારા હતું.
જી બાપુ.
અને મારા આહિર સેનાના યુવાનોએ મને કહ્યું કે બાપુ, આ રીતના સર્વ જ્ઞાતિ લોકો, સર્વ ધર્મે લોકોને આમંત્રિત કરવા છે અને તમારા માધ્યમથી અમારે આમંત્રણ આપવું છે. એટલે મેં એ વિડીયો બનાવીને વાયરલ કર્યો હતો અને હજારોની સંખ્યામાં લોકો ત્યાં મળ્યા અને મને લાગે છે કે કૃષ્ણ પરમાત્માના આશીર્વાદ ક્યાંક ને ક્યાંક અમને સૌને અને હીરાભાઈને ફેડા હોય.
જી જી બાપુ, આપ અમારી સાથે જોડાયા અને સમગ્ર વિષય પર વાત કરી એની માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી, thank you, thank you.
હાલ આ સમગ્ર બાબતને લઈ અને ચર્ચાનો વિષય બન્યો છે અને રાજકારણ પણ ગરમાયું છે અને બંને નેતાઓ જ્યારથી બહાર આવ્યા છે ત્યારથી બંને દ્વારા નિવેદનો પણ આપવામાં આવ્યા છે અને હવે આ વાત જે છે એ ચર્ચાનો વિષય બની છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.